જય માતાજી મિત્રો, કમ છો બધા? મોજ મેં મોજ લાગી પડી ને ભાઈ? સદાય મોજ રે બાપા, કરો મજા. પેલી હું તો હવે રેવણીયો મોણ ડાયરા પ્રેમી, પણ ડાયરા તો રોજ તો કોણ ન ઘણો જીતી. મનમાં એમ થાય કોઈ ઢંગરા મોણા હોય, હું ભેળો ડાયરો કરો, બેઠા હો, મોજ કરો, મજા કરો. પણ હવે એવો કોઈ બહાર નિહરાતો નથી. ગામ મેં આપણે જંજાળો હું પૂરા ફાથ્યા પડ્યા. બાકી ડાયરે મેં આપણને કોઈક સમજે કે એવો હોય, આપણી વાત સાંભળે એવો હોય. એકવાર હું એક ગામ મેં ગયો, તે હવાડી વહેલી મેં બાપા રાજા કરણની વેળા વાર્તા માંડી. એક ડોકરો બેઠા મારે પાસે. મેં કીધું એ તો મારી વાત મેં ગળી ગયા. તે એને છોકરો હાથ દેવા આવ્યો, દાદા ઘરે હલો. તો કે લીખ ભીચ બારટજી રે ફૂંકે સુણે આવું. મને થયો મેં તો મારે ફૂંકવા મેં જાય રહ્યો. પણ ઢંગરો ડાયરો હોય ભાઈ, આપણને સમજે કેવો હોય. તો વાતો તો કેક પડી છે, સમજ્યા? ઘણે વાતો પડી. અમારે એક પિંગળશી ભાઈ છે, મારે વાતોરા ચાહક છે, પણ કંઈક જવરા છે જાશો ભાઈ. અને વાગડ મેં તો મારા મુરીદ ઘણા રાજપૂત દરબારો ઘણા બધા છે, બિચારા ફોન કરે કવિરાજ આવો આવો આવો, જવરા છે તો જાશો. બાકી બે ચાર બીજા માગ છે. પણ મામે એક કટેવ છે, મારી કટેવ એવી છે કે હું પહેલો ફોન કરું દરબારને, તે ઓહો કવિરાજ જય માતાજી જય માતાજી કરે. પછી કહું કે બાપુ આજ તો તમારી બાજુમાં આવ્યો હતો, વિચાર હતો મેં તો તમે કને આવો. તે ઓલો સ્વાભાવિક કે આવો ને પધારો ને કવિરાજ, પણ હું બેઠો ઘરે હો ભાઈ. પછી મને જો કલાક બે કલાક ચાર કલાક પછી ફોન આવે એ દરબાર રો કે હજી કવિરાજ પહોંચ્યા નહીં, તો સમજો કે આ જાવા જેવો છે. બાકી જો પૂછાય પાછી ન થાય તો આપણે સમજો કે એવો કંખ બેઠા આપો ન કમો હું ખેડવા ભાર દેવો બાપા, એ મગ તો હું જાતોય નથી. પણ બીજી વારનો ફોન આવે કવિરાજ ક્યાં પહોંચ્યા, તો સમજો કે ના ના આપણી વાટ જોઈ રહ્યા. એવો બધો તાલ છે. બાકી તો વાતડિયું મનમાં વધે ને વડ થયું, ચંગે માણે ન પૂછ્યું દિલજી દિલ મેં રહ્યું. એક દુહો છે કે વન ચરણ ચંદન ઓગસણ પાબાસર પિયંત, સો દિયાળા સંભરે તો કુંજર ક્યું જીયંત. એટલે મારી શિકલ જોવે તો અહીંયા જાણે કે કવિરાજ મેં કોઈ નહીં હોય ને અમુક એવો કોઈ છે નહીં ભાઈ, એવી કોઈ ખાસિયત નથી. પણ પાઘડી બાંધેલ હોય, મૂછો મૂછો બરાબર હોય, ચહેરો મેરો બરાબર હોય તો મોણા જાણે કે એમ કોંક છે.
બાકી ચહેરે મેં કોઈ નથી. અમારે એક રબારી હતો, નામ નહીં લ્યો, પણ મારવાડો હતો. અમારે ગામ હું ઢોકળો જ રહેતો. નેવું વર્ષની ઉંમર, દાઢી જોરદાર બાંધત રાખે અને અઢીટો બઢીટો પહેરેલ, ગેડો હાથ મેં. અમારે ગામમાં બે ગીરા ભાઈબંધ હતા, આવતો અશે તો હમણાં જાય તો એમ થાય કે મહાન કોક રાજ રબારી આવેલ છે, પણ ભાઈ આ બોલે તો લાકડા ફાડ્યા ના. તે ચહેરે મેં એવો કોઈ નથી. સમજ્યા? ભગવાન જે મણા નોખે કોક મેં નોખે, કોક મેં ન નોખે. એટલે મેં મેં એવી વિશેષ તો કોઈ નથી, પણ હનુમાનજીની કૃપા છે કે હું ડાયરેમાં બેહું તો પચીસ જણા આપણને સાંભળે જરૂર, બીજો બોલતો હોય એને ચૂપ કરાવે. તો આપે સમજો કે ના ના આપણને કોઈક સાંભળે તો છે. તો હવે વાટ જુઓ છો ક્યાં ભાઈબંધોના ફોન આવે છે, તો પછી એકાદ દી ડાયરો કરવા આવવો છે. તો તમે બધા મજા કરો, જોગમાયા માતાજી તમને આનંદ કરાવે. તો જય માતાજી.